જાય ને એટલે ટાઈટ પડે પછી. ઓ વાત.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હું ને ઈલા જઈશ એ ગુંદરીમાં દવા છાંટવા ને વાગી ગયા છે અગિયાર. ઘડીક વાર થાય, એકાદ અડધી કલાક કલાક તો ફટાફટ આપણે ચાર પાંચ પંપ છાંટી દઈ. એમાં દવા છાંટવાની જરૂર છે. હવે જસ્મીન કાલે કહેતો હતો કે આમાં મહી છે,
નકર ઓલું નેનો ખાતર ભેગી આવે ને એ સાટી હતી, પણ હવે મહી જેવું હોય ને તે પેલા એ મહી ની સાટી.
પણ હવે જો જઈ જો વાડી અમે દવા છાંટવા. આ ટાઈટ એ બહુ પડી, ધુવાડા કાઢ નાખ્યા એવી ટાઈટ પડી છે. હલો તો જી લીલાબેન માંડી છે દવા છાંટવા. હા જઈ બધી રહકતી જ આવી જાય, વાર ના લાગે, આમ ટૂંકું ટૂંકું રહ્યું ને એટલે ઘાએ ઘા પાછી આવી જાય. હાલો જો આ સેલો પંપ છે, હવે બે કેરા છાંટી લઈએ પછી જવા દઈ. સામણી જઈને અહીંયા સેટ જઈને ઉડી બેઠું થવું પડ્યું મારે. મને હે ને દવા થરાવી દઉં મોઢું મંડે બરવા.
જો લીલી ગુંદરીનો એક ક્યારો છે આપણે, અહીંથી થોડોક વઢાઈ ગયો રાહેકવા, થોડોક પાછળથી રાહેકવા વઢાઈ ગયો. વચગાળામાં છે. આવી છે કંઈક આપણી ગુંદરી. તો ડુંડા કાઢી ગઈ, કણે સડી ગયા પણ હજી પાયકી નથી. સકલા ખાય, આપણે ધરમ થાય, ભલે ખાય બિચારા. જ્યાં સુધી ક્યારો ઊભો ત્યાં સુધી એને પણ દાણા ખાવાની મજા આવશે પંખીડાઓને. જો પવન છે, ડુંડા બધા હાલક ડોલક છે હાવ. બધે દાણા સડી ગયા, દૂધિયા દાણા છે. સકલાઓને ખાવામાં મજા આવે. દાણા એ પોસા અને મકાઈના પાંચ ક્યારા છે, પણ જો આ એટલી પડી ગઈ ને ભૂંડણા એવી છે ને રમથાઈનું માર્યું હતું એ થોડાક દી ભલે ઠોઠા મારે, બીજું હું ડોડા ખાવા. અરે ડોડા થઈ પડ્યા દુનિયાના, પડી જાઉં. અને આમ મન થાય આપણે ખાવાનું, પણ હવે આમાં દાણા નથી બંધાણા. જારિયા ડોડા મસ્તીના હે મોટા મોટા. હાલો એ કે પૂરું આવું પપ ના પાડે છે નડી. હાલો ઓલું બધું લઈ આવી હવે જા. જારિયા બધે ડોડા થઈ ગયા છે ને મકાઈ બહુ જ જબરી જબરી છે. કેદુની સમરી કાઢી ગઈ ના આવું પછી ઈલા ઉમાં ઉડે પછી. બધે છે દુનિયાના ડોડા છે. ના ના.
હાલો તો વાગી ગયા છે સાડા બાર અને આજે આપણો વારો આવી ગયો માલ બાંધવાનો. જયદીપના ભાગના, બીજા નહીં, બીજા જો જસ્મીન બાંધે.
હમ રામ રામ બધાને, જય દ્વારકાધીશ મિત્રો.
હેલો, મોબાઈલ એટલો ઊંચો કરવો પડ્યો, અવેડે સડીને ઊભો નથી. અને જયદીપને જ જરાક મેળી નથી ને કાલો હું બાંધી એન ભાગના માલ બધા હોજા હે.
એમ છે.
બાકી આ જસ્મીનની ભેમું જો વાયડીની છે હાવ.
એક એક છે પેલી.
હા તો છે ને બાંધી આવે. પીલે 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 પીલે, કઈ વાંધો નહીં, નથી પીવું તો કઈ નહીં. એમ કે ક્યાં લઈ જાય, હાલતી નથી. આ મારા આગળ તો માલે સીધા નથી હાલે એમ. હાલ એ આવી હાલ ને, ઓલી માંથી રાયડું દે ને તે આ પગ ભરાવે. હાલ હાલ હાલ, આગણી ને બાંધી જઈને જતા હેવાર મોઢામાં સોયટો એને. અને હજી એક ભેંસ બાંધવાની છે આયા ને, એક એવડી બીજી ઓલી છે ને, આ જો આવું નથી ને ઓલી રાયડું દે ને તે હાલી રે ને, આગણી ને લઈ આવું. જો ઓલીને ઉતામળ આવી ગઈ, જટા જાય તો એને એમ થાય કે મને હથવારો થાય. આ એની બેનપણી છે, એટલી વારમાં બેનપણી થઈ ગઈ. પણ જો ઓલી બિચારી આના હે ને હડપ ઓલી શું કહેવાય હડફેટમાં આવી જાય ને જાને. આ છે વાયડીના પેટની, ઉમ વાયડી છે અને ઉમ હોજી છે, એવું છે, આમાં મિક્સ છે. એટલે કે હે ને અજાણ્યા માલ હોય ને એને મારવા ધોડે. હાલો તો આન પછી એક ભેંસ બાંધવાની છે ને ફટાફટ બાંધી દઈ. હાલી રે ને બાઈ, વધારે પાણી પી ગઈ કે કાં? હા જો હવે આને નીરજ થઈ.
હાલો તો આજ બપોરામાં છે દાળ ભાત, જો મસ્તીની દાળે બની ગઈ. અને આ છે ભાત. ભાત છે ને શાકના ટોપિયામાં કર્યા ને સેજ પીરા લાગે મને.
કોબી
આ છે કોબી, ધાણા જીરું, મીઠું.
એ ડુંગળી નામ લેતી હતી ને એટલે યાદ આવી ગયું.
અને જો મને હે ને આ કાચું બહુ ભાવે કોબી ધાણા ભાજીવાળી, મજા આવે ખાવાની. અને એમાં મમ્મીએ મૂરા મોયરા ઢગલો કરી દીધો હેઠો. નાલો બપોરા કરવા બેહું, જો જયદીપ મોટર ચાલુ કરવા ગયો તો એ આવી ગયો, પણ હે ને દેખા હે નહીં હરખો.
ડુંગળી જો ડુંગળી કોઈ ખાતી હોય તો મોરતા ડુંગળી
ડુંગળી ખાવી હોય તો મોરી લ્યો આમાં ભેગી ધાણા ભાજીવાળી ડુંગળી.
ખાવી છે ડુંગળી કઈ નહીં આવે.
અને હાલો તો હવે આપણે પીરહી દઈ.
ડુંગળી. હાલો બધા મિત્રો, દાળ ભાત ખાવા.
મારે જસ્મીનને ને મમ્મીને દાળ ભાત હાવ ફેવરેટ છે. કાં જસ્મીન? શાક રોટલા ના જોઈએ તોય તોય જો રોટલી છે સવારની.
પાછું ભેગું કાચું
હા કાચું મસ્ત હે.
લાવો ડુંગળી.
અને જયદીપને થોડાક ઓછા ભાવે કાં જયદીપ? એને શાક રોટલી વધારે ભાવે. અને આપણે તો હાલે કાં મમ્મી?
હાલો હાલો બધા બપોર કરવાના. આપણે જે ભાવતું છે ને એ જ ભોજન છે જ.
હા અને મારા પપ્પા ગયા હતા જમવા, જે આપણે થાળી ભરી ભરીને બેસી ગયા છે.
આજે આપણે ભાવતું ભોજન છે. લાવો ડુંગળી. હવે ડુંગળીનું ઘટ આવે.
અને જીરા મીઠાવાળી છાશ હે, મૂરા ને મરચાં ને એવું બધું હે. ડુંગળી દો જસ્મીન મમ્મીને પાછળથી મોરી દે. અને થાય કાન ત્યાં
કેટલી છે?
બે દીધે ને ખબર નહીં.
ત્યાં ભાવી હારા દાળ ભાત કાં જસ્મીન?
હમ
આગળ ઝાડમાં પાતો તો પી ગયા ઝાડમાં.
ઝાડમાં છાડ રાખવી, એક છાંયો થઈ જાય,
હમ તો અહીં જ વધી. અને હે ને પછી હાવ ફ્રી થાય ને પછી નર્સરીમાં જાઉં હે કરેણ ને એમાં લેવા. આપણે બે બેન ભાઈ જાઉં ત્યાં આમ મોગલમાં જાઉં ને ત્યાં જાઉં, ત્યાંથી તો હાવ નજીક થાય કા. અને જસ્મીનનો હે ને શર્ટ આમ લબક જબક થાય આમાં વિડીયામાં લીટી હે ને એમાંય, એટલે હવે એડિટિંગ કરીને તે ખબર પડે એમાંય લબક જબક થાય છે કે શું જોઈ.
ચૂકણું થાય. આમ થોડીક ડાળ પડી છે, ડાળ.
છોકરા
હમ
અટાણે હે ને હિયારે જ આમ વધારે ભાવે કા મમ્મી?
તઈ યાર વાજા
અને કરેણનો ને જાસૂદનો ઝાડવાનો ફૂલ શોખ લાગ્યો. અવાર હે ને પાણી છે તી ભલે ઉનાળે તો થઈ રહી છે, પણ તોય આપણે ટીપુ ટહકું પાહું.
કર્યું પીરી
હા પીરીને ઓલી રાતી બે
રાતી વાવશું, પીરી નથી વાવવું.
કા ના વવાય
આપણે હતું જૂના પેલા
ના વવાય એટલે બીજું કઈ નહીં.
ઠીક
શોખ બગડે.
તો બીજા લઈ આવી હું, પણ ફૂલ ઝાડતા વાવવા મને બહુ ગમે.
લાવો કોબી આ બાજુ કરો
તો હે ને હજી ત્યાં લીલાડો છે, લીલાડો વઢાઈ જાય ને હાવ ફ્રી થઈ જાય ને પછી આપણે જાઉં બે બેનભાઈને. હું જસ્મીનભાઈ હે ને ઓલા હું બેસતા વરસને દી જાઉં તું કાં, પણ ના ટાઈમ જઈડો હું ના કે ભગવાનનો હુકમ થાય તો જવાય, નકર ના જઈ શકી.
કઈ કોબી
તો હાલો.
તાર ભાઈ કોબી કે લઈ લેવો તમે બે બિનભાઈ.
હું તેમાં ખાય
અને કોબી થાય છે ને બરફ જેવી ટાઢી હતી, મેં મોરી ને મારા હાથ ઠૂઠવાઈ ગયા હાવ.
બરફનો ગાંગડો મારા ગાંગડી પગ ઉપર પડી ને હું આ સંપલ મેં કીધા સંપલ કાં ટાઢું ટાઢું લાગે,
હમ પણ એ જે હાવ ઠરી ગઈ હતી નહીં કોબી.
બરફ થઈ ગઈ હતી,
ત્યાં જો ને બરફની ગાંગડી જામી ગઈ.
હા બરફ થઈ ગઈ હતી. કંઈક વાર હે ને ભૂલાઈ જાય એટલે ફ્રીજમાં એમને પડી રહી. હવે છે ને બકાલું એક ફેર લેવા જાઉં જો થઈ રહ્યું હમણાં. બટેકા નાગો છે.
હાલો હવે છે ને ડાયરના હબડકા મંડી લેવા.
હા હાલો બપોરા કરી લઈ અને રૂંઢે જાઉં છે મકાઈ વાટવા. વહેલા જરીક વાર હે ને પોરો ખાઈ લઈને વેલેરું ખાઈને એકતા વાગી ગયો, નકર પછી ઓલ દાળ ભાત ખાઈને એટલે ઓહવાય કામ.
હા પછી ખાઈને બેહાય ને.
અને આજ મારો વારો છે મકાઈ વાટવાનો અને મમ્મીને ગુંદરી વાટવાની છે ને આ બે ભાઈઓને ઘરનું કામ. હાલો તો જાય વ્યારું બનાવ્યા પરોઠા, ઝીણું ખાઈ લીધા ને બે મા દીકરીને જો એટલો થપ્પો ખાવાનો છે. ખૂટીએ તા નહીં જાય છે ને લાઇટ ઉમડી કરી નાખતા લાઇટ મમ્મી તારા ઢારી.
હા
હાલો તો હવે વ્યારું કરી લઈ.
હાલો ખાઈ લઈને.
ચા અને પરોઠા. જો મારો ચા એ ગરમ થાય છે, જો તર થઈ ગઈ હાવ ચા માં.
શેરું શેરુના ઠરવા મૂક દઉં.
હા, શેરું હાટું રોટલી બનાવી છે હાદી, એટલે આમ હાદી નહીં, આજ લોટની, પણ પરોઠા નહીં એમ ટૂંકમાં.
હા, મેથી વાળી છે.
હાલો તો વ્યારું કરી લઈ.